નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા સાવલીવાડ ખાતે સામાજિક જાગૃતિ અને સન્માન સમારોહ યોજાયો. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના સાવલીવાડ વિસ્તારમાં આરએમ ઓનલાઈન સર્વિસ અને કુરબાન જાગૃતિ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સંવાદ સંકલન અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કસ્બાના મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો, સામાજિક કાર્યકર્તાઓ, તબીબી ક્ષેત્રના પ્રતિનિધિઓ, નગરપાલિકાના સભ્યો અને સામાજિક તેમજ ધાર્મિક ક્ષેત્રમાં વિશેષ યોગદાન આપનારા વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદની કલેક્ટર ચીટનીસ રૂક્ષાનાબેન તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે સમાજમાં જાગૃતિ લાવવા, ભાઈચારા વધારવા અને મુસ્લિમ સમાજને આગળ વધારવાની પ્રેરણા આપવામાં આવી. સન્માન સમારોહ દરમિયાન આગેવાનો, મૌલવીઓ, વડીલો અને પદાધિકારીઓને સન્માન સ્વરૂપ શાલ ઓઢાડવાની સાથે બુકે આપી તેમની કામગીરીનું પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું અને આ સમારોહને સફળ બનાવવા માટે સિરાજ મંસૂરી, અહેમદભાઈ, રૂહુલ અમીન મેદા સાહેબ અને સઈદ ખાન પઠાણનું વિશેષ યોગદાન રહ્યું હતું.
આજરોજ આરએમ સર્વિસ દ્વારા, સંસ્થા દ્વારા ગોધરા કસ્બા શહેરના સામાજિક અને રાજકીય અને શૈક્ષણિક ક્ષેત્રે જે કંઈ આગેવાનો છે એમનું આજરોજ સન્માન કરવામાં આવ્યું અને એ સન્માનમાં મૌલાના સાહેબ અને તમામ સમાજના કસ્બાના વડીલો, માજી કાઉન્સિલરશ્રીઓ અને દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. એ બદલ એક આ જાગૃતતા આવે અને સમાજમાં સૌ કોઈ આગળ વધે અને આવા કાર્યક્રમ થાય એ થકી અમારો આશય હતો કે બધાનું અમે સન્માન કરીએ. એ અમે આજે રોજ સન્માન કરેલ છે.